લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલ ટિપ્પણી કરી હતી, ત્યારે ધોરાજીના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના પોરબંદર લોકસભાના ઉમેદવાર લલિત વસોયાનું મહત્વનું નિવેદન સામે આવ્યું હતું. વસોયાએ કહ્યું, ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરવી અયોગ્ય છે. ક્ષત્રિય સમાજે ભૂતકાળમાં દેશ માટે થઈ અને દેશની રક્ષા માટે થઈ એમના પ્રાણની આહુતિ આપી છે. ક્ષત્રિય સમાજનો દેશને આઝાદ કરવામાં મહત્વનો ફાળો રહેલો છે. તો આવનાર લોકસભાની ચૂંટણીમાં ક્ષત્રિય સમાજના રોષનો ભાજપે સામનો કરવો પડશે.
જોઈ સમજી વિચારીને બોલવું જોઈએ. જે સમાજે આ દેશ માટે કુરબાની આપી છે, જે સમાજને કારણે આજે દેશની અંદર સનાતન ધર્મ તાકાતથી જીવી રહ્યો છે, એ જ સમાજે કે જેમને આ દેશ માટે એની તમામ ધન દોલત મિલકત આ રાષ્ટ્રને અર્પણ કરી છે, એવા સમાજ વિશે આવી હલકી ટિપ્પણી કરવી એ ખરેખર રૂપાલા સાહેબ જેવા સાહિત્યના માણસ કે ગઢવી કે ચારણ જેવું વ્યક્તિત્વ ધરાવતા રૂપાલા સાહેબને આ શોભતું નથી. ક્ષત્રિય સમાજ શક્તિશાળી મજબૂત સમાજ છે, સંગઠિત સમાજ છે અને રૂપાલા સાહેબને જે કાંઈ સમાજના આગેવાનોના ફોન આવ્યો હોય ઉપરથી રૂપાલા સાહેબ સમજી ગયા હોય કે મારા પગ નીચેથી ધરતી સરકી રહી છે, આ ચૂંટણીની અંદર આ ક્ષત્રિય સમાજ મને ભોય ભેગો કરી દેશે. જેમ વિધર્મીઓને મોગલોના ક્ષત્રિય સમાજે ભોય ભેગો કર્યો એમ ક્યાંક મને ભોય ભેગો કરી દેશે એવી આશંકાને કારણે તાત્કાલિક રૂપાલા સાહેબે માફી માંગવી પડી હોય એવું હું માનું છું.